Ahmedabad માં બોપલ વિદ્યાર્થી હત્યા કેસમાં આરોપીના દસ દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. કોર્ટે પચીસ નવેમ્બર સુધીના રિમાન્ડ આપ્યા છે. સરકારી વકીલે કોર્ટમાં રજૂઆત કરી કે આરોપીની કસ્ટડી અને પૂછપરછ જરૂરી છે, તો આરોપી કાયદાનો જાણકાર હોવા છતાં કૃત્ય કર્યું છે, હત્યા કેમ કરી તેનું કારણ જાણવું જરૂરી છે. આવા અલગ અલગ દસ મુદ્દાઓ કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા, તો પોલીસે ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. કોર્ટે દસ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. આરોપીને અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. આ સમગ્ર કેસમાં સરકારી વકીલની દલીલ પૂર્ણ થઈ ગયા બાદ આરોપીના વકીલે દલીલો શરૂ કરી. આરોપીના વકીલે કહ્યું કે આરોપીનો મીડિયા ટ્રાયલ ચાલે છે, બે દિવસથી કસ્ટડીમાં છે, તેની પૂછપરછની જરૂર નહીં. આરોપી તપાસમાં સહકાર આપે છે, તો પોલીસ ખોટી રીતે રિમાન્ડની માંગ કરી રહી છે.
હથિયાર વાપરેલું એ કઈ જગ્યાએ ફેંકેલું એ સાહેબ તપાસ કરવાની બાકી રહેતી હતી. બીજું, આરોપી જે ગાડી હતી એને ચેન્જ કરેલી એ બાબતની તપાસ કરવાની હતી. ગુના સમયે આરોપીએ જે કપડાં પહેરેલા હતા એ કપડાં એને ચેન્જ કરેલા એ ક્યાં મૂકેલા છે એ બાબતની તપાસ કરવામાં આવેલી. બીજું, આરોપી બનાવ બન્યા બાદ પંજાબ ખાતે ગયેલા એ દિશામાં સીસીટીવી ફૂટેજ કબજે કરવાના હોય. આ વિવિધ મુદ્દાઓને ધ્યાને લઈ નામદાર કોર્ટમાં રજૂઆત કરવામાં આવેલી, જે કોર્ટે ગ્રાહ્ય રાખી અને તારીખ પચીસ અગિયાર કલાક પંદર ઝીરો ઝીરો સુધીના દિન દસના રિમાન્ડ નામદાર કોર્ટે મંજૂર કરેલા છે.